નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. The સાબરમતી રિપોર્ટ ફિલ્મ ભાજપ કાર્યકર્તાઓને બતાવવાની પ્રદેશ ભાજપ દ્વારા અપાઈ હતી સૂચના. મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ દ્વારા વડનગર શહેર તાલુકા ભાજપના કાર્યકરો માટે ફિલ્મ નિહાળી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. સાંસદ હરિભાઈ પટેલે વડનગર વિસ્તારના કાર્યકરોને ફિલ્મ બતાવી. ગોધરાકાંડની સચ્ચાઈ દર્શાવતી ફિલ્મ બતાવવા ભાજપના તમામ કાર્યકરો નિહાળે તેવી વ્યવસ્થા કરવાની અપાઈ હતી પ્રદેશ ભાજપ દ્વારા સૂચના.
ઘણા સમય પહેલાં ગુજરાતમાં એક દુર્ઘટના બનેલી અને અસત્ય જે ફેલાયેલું હતું અને ગુજરાતને બદનામ કરવાનું વિરોધી તત્વો જે કૃત્ય કર્યું હતું અને એ એનું સત્ય ઉજાગર કરતી આજે આ જે સાબરમતી રિપોર્ટ આજે આ પિક્ચર બતાવી રહ્યું છે, એમાં ખરેખર જે સત્યતા છે એ બહાર આવી રહી છે અને આવનારી પેઢીને અને હાલના લોકો, દેશના લોકોને સાચું શું છે એ જાણવા માટે પૂરો પ્રયાસ થયેલો છે. અને ગુજરાત એક વિકાસના માર્ગે જઈ જઈ રહ્યું છે અને ગુજરાતનો જે વિકાસ આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ગુજરાતનો વિકાસ થયો ને એને એ રોલ મોડલ લઈને દેશનો સર્વાંગી વિકાસ થયો અને એ ગૌરવભર્યું આપણું સ્થાન આપણા માન્ય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપણું વિશ્વ લેવલે સ્થાન અપાયું છે, આપણા માટે ગૌરવભર્યું છે. આ સાચી હકીકત છે. અને એને જે શરૂઆતના રાજકારણમાં જે દબાવવા પ્રયાસ કર્યો હતો વિરોધી તત્વો, એ અસત્યને સત્ય તરફ લઈ જવાનું, સત્ય બતાવતું આ એક સત્ય આવનારી પેઢીને હજારો વર્ષના ઇતિહાસમાં પણ આપણે જાણવા મળશે. એવું ગોધરાકાંડનું અસત્ય સત્ય આ જે સાબરમતી રિપોર્ટમાં આપણને જોવા મળે છે. અને આપણે સાથે મળીને આ દેશમાં આપણે એક રાષ્ટ્રને શ્રેષ્ઠ રાષ્ટ્ર બનાવવાની જે વાતમાં આપણે આગળ વધી રહ્યા છે, એમાં આ પિક્ચરમાં પણ આપણે બધા એક થઈને આ રાષ્ટ્ર મજબૂત બનાવવા માટેના આવનારી પેઢીને અને હાલના લોકોને સંસ્કારો મળે એ દિશામાં બતાવવામાં આવી છે.
જય શ્રી રામ.